શિયાળાની ઠંડીમાં લીલું લસણ સ્વાસ્થ્ય માટે વરદાન સમાન છે. તેમાં રહેલું એલિસિન નામનું તત્વ એક શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ તરીકે કામ કરે છે, જે શરીરની રોગપ્રતિકારક શક્તિમાં નોંધપાત્ર વધારો કરે છે અને વાયરસ કે બેક્ટેરિયા સામે લડવામાં મદદ કરે છે. તેની પ્રકૃતિ ગરમ હોવાથી તે શિયાળામાં થતી શરદી, ઉધરસ અને કફ જેવી શ્વસનતંત્રની સમસ્યાઓમાં રામબાણ ઇલાજ સાબિત થાય છે. હૃદયના સ્વાસ્થ્ય માટે લીલું લસણ અત્યંત ગુણકારી છે. તે લોહીમાં રહેલા ખરાબ કોલેસ્ટ્રોલને ઘટાડે છે અને બ્લડ પ્રેશરને કુદરતી રીતે નિયંત્રિત કરવામાં મદદ કરે છે, જેનાથી હાર્ટ એટેકનું જોખમ ઘટે છે. જે લોકોને લોહીની ઉણપ એટલે કે એનેમિયા હોય તેમના માટે પણ લીલું લસણ ફાયદાકારક છે, કારણ કે તેમાં આયર્ન ભરપૂર માત્રામાં હોય છે, જે શરીરમાં હિમોગ્લોબિનનું સ્તર વધારે છે. પાચનતંત્રની વાત કરીએ તો લીલા લસણમાં રહેલા ફાઇબર પાચનક્રિયાને વેગ આપે છે અને ગેસ, એસિડિટી કે કબજિયાત જેવી સમસ્યાઓથી છુટકારો અપાવે છે. ડાયાબિટીસના દર્દીઓ માટે પણ તે હિતકારી છે, કારણ કે તે બ્લડ શુગર અને ઇન્સ્યુલિનના સ્તરને સંતુલિત રાખવામાં મદદ કરે છે. આ ઉપરાંત તેમાં રહેલા એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણો શિયાળામાં વધતા સોધાના દુખાવા અને સોજામાં મોટી રાહત આપે છે. ત્વચા અને વાળ માટે પણ લીલું લસણ શ્રેષ્ઠ છે. તેના એન્ટીબેક્ટેરિયલ ગુણો ખીલ પેદા કરતા બેક્ટેરિયાનો નાશ કરે છે અને ત્વચાને અંદરથી સાફ રાખે છે. સાથે જ તે વાળના મૂળને મજબૂત કરી વાળ ખરતા અટકાવવામાં પણ મદદરૂપ થાય છે. વિવિધ સંશોધનો એવું પણ સૂચવે છે કે તેના નિયમિત સેવનથી કેન્સરના કોષોને વધતા અટકાવી શકાય છે. આમ શિયાળાની ઋતુમાં બાજરીના રોટલા, ચટણી કે શાકમાં લીલા લસણનો ઉપયોગ કરવો એ સંપૂર્ણ સ્વાસ્થ્ય માટે ઉત્તમ પસંદગી છે.